નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અક્ષરના વાસી વહાલો આવ્યા અવની પર વિષયક મધ્યવર્તી વિચાર સાથે ભગવાન સ્વામિનારાયણનો પ્રાગટ્ય દિવસ ઉજવાયો છે. BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા પ્રાયોજિત ચતુર્દિવસીય શ્રી હરિ પ્રાગટ્ય પર્વના ચતુર્થ અને અંતિમ દિવસનું અંતિમ ચરણ એટલે ભગવાન સ્વામિનારાયણ 244માં પ્રાગટ્ય પર્વની મુખ્ય સભા. રાત્રે 8 વાગ્યે મંદિર પરિસરમાં આરંભાયેલી આ વિશિષ્ટ સભામાં બાળકો, યુવાનો દ્વારા ઉત્સાહસભર નૃત્ય, દ્રશ્ય શ્રાવ્યના માધ્યમથી પ્રસંગને અનુરૂપ વિડીયો તથા પૂજ્ય સંતોના પ્રેરક ઉદ્બોધનો સાથે બરાબર રાત્રિના 10:10 વાગે ભગવાન સ્વામિનારાયણના પ્રાગટ્ય સમયે મુખ્ય આરતી કરવામાં આવી હતી. આરતીમાં સમગ્ર મંદિર પરિસરમાં ઉત્સવ સભામાં સહભાગી હજારો ભક્તજનો પણ સમૂહ આરતીમાં જોડાયા હતા. આ સમયે રોશનીથી ઝળહળતું મંદિર પરિસરમાં ભક્તો દ્વારા થતી સમૂહ આરતી અને પરિક્રમા પર પ્રજ્વલિત રંગબેરંગી દીપમાળા થકી પરિસર અલૌકિક દ્રશ્યમાન થતું હતું. અંતમાં પૂજ્ય સંતો સહ ઉપસ્થિત ઘણી મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ બાલ પ્રભુને પારણે ઝુલાવી ધન્યતા અનુભવી હતી. ઉલ્લેખનીય છે કે પ્રતિવર્ષની માફક આજે પણ વયસ્કો તેમજ રોગીઓ સિવાયના તમામ ભક્તોએ પૂજ્ય સંતો સહ આજે નિર્જળ ઉપવાસ કરી ભક્તિ અર્ઘ્ય અર્પણ કર્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.